મહાકાળી માતાના અવતારની કથા. શા માટે મહાકાળી માતાએ જન્મ લીધો છે, એમનું પ્રાગટ્ય કઈ રીતે થયું છે? કહેવામાં આવે છે કે એક સમય એક રક્તબીજ નામનો રાક્ષસ હતો. એ રક્તબીજ નામનો રાક્ષસ એક ઋષિના તેજથી એનો જન્મ થયો હતો. ભલે એક ઋષિનો વંશજ હતો, પરંતુ એનું મન, એના કર્મ એ રાક્ષસ સમાન હતા. કહે છે કે રક્તબીજ ભગવાન શિવની એવી કઠોર તપસ્યા કરે છે. વર્ષો વર્ષ ભગવાન શિવની તપસ્યામાં લાગી રહે છે. અને એક સમય જ્યારે ભગવાન શિવ રક્તબીજની તપસ્યાથી પ્રસન્ન થઈને જ્યારે રક્તબીજની સામે પ્રગટ થાય છે, રક્તબીજને કહે છે, માંગ, તને વરદાનમાં શું જોઈએ છે? રક્તબીજ ભગવાન શિવને કહે છે કે પ્રભુ, તમે મને એવું વરદાન આપો કે જ્યારે પણ કોઈ મને મારે અને મારા શરીરમાંથી લોહીનું જે કોઈ ટીપું ધરતી ઉપર પડે ત્યારે એક ટીપામાંથી મારા સમાન શક્તિશાળી બીજો રક્તબીજ જન્મ લઈ લે છે. એટલે જેટલા ટીપા લોહીના ધરતી ઉપર પડે એટલા મારા સમાન શક્તિશાળી રક્તબીજ ધરતી ઉપર જન્મ લે. ભગવાન શિવ કહે છે કે તથાસ્તુ રક્તબીજ, તારું વરદાન સિદ્ધ થાય. જ્યારે રક્તબીજને ભગવાન શિવનું આ વરદાન મળી જાય છે ત્યારે રક્તબીજ ના મનની અંદર અહંકાર આવે છે. કહે છે કે એક માણસને, એક માણસના સ્વભાવને દેવ અને દાનવ એ બનાવવામાં એક જ વસ્તુનો હાથ છે અને એ છે અહંકાર. દેવ અને દાનવની વચ્ચે એક પાતળી રેખાનો ફરક છે અને રેખા છે અહંકારની. જો રક્તબીજ એ વરદાનનો સદુપયોગ કરતે તો એ દેવ સમાન એ પૂજનીય થતે, પણ એના મનમાં અહંકાર આવી જાય છે અને રક્તબીજે પોતાના અહંકારના કારણે સંપૂર્ણ દેવલોકની ઉપર આક્રમણ કરે છે. દેવોની સાથે એનું યુદ્ધ થાય છે, પણ કોઈ પણ દેવ એને હરાવી નથી શકતું, કારણ કે કોઈ પણ દેવ એના ઉપર જેટલા પ્રહાર કરે છે અને જેટલા પણ લોહીના ટીપા ધરતી ઉપર પડે છે એટલા બીજા રક્તબીજ આવે છે અને એની સેના ધીમે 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 કરીને વધ્યા કરે છે.
રક્તબીજને કોઈ હરાવી નથી શકતું, એ દરેક દેવને પરાસ્ત કરે છે. પણ અંત સમયે દરેક દેવ માતાની શરણમાં જાય છે. કહે છે કે જ્યારે પણ દેવો પણ કોઈ તકલીફ આવે છે ત્યારે દરેક દેવનો અંતિમ સહારો એ જગત જનની જગદંબા છે. દરેક દેવ માતાની શરણમાં જાય છે, માતાને કહે છે કે તમે રક્તબીજનો વધ કરો. અને માતા પોતાના તેજમાંથી મહાકાળી માતાનો અવતાર ધારણ કરે છે અને મહાકાળી માતા પોતાના રૌદ્ર સ્વરૂપમાં આવે છે અને રક્તબીજ સાથે યુદ્ધ કરવા લાગે છે. જ્યારે રક્તબીજ અને માતા મહાકાળી માતાનું યુદ્ધ પ્રારંભ થાય છે, મહાકાળી માતા એના ઉપર કેટલા અસ્ત્રો શસ્ત્રોથી પ્રહાર કરે છે, પણ રક્તબીજની સેનાની સંખ્યા વધવા લાગે છે. એટલે અંત સમયે માતા પોતાનું અતિ રૌદ્ર સ્વરૂપ ધારણ કરે છે અને રક્તબીજનું જે કોઈ પણ લોહીનું ટીપું ધરતી ઉપર પડવા માંગે છે, માતાજી એને પોતાના જીભથી પોતાના જીભની ઉપર ગ્રહણ કરે છે. અને એ સમયથી માતાની જીભ માતાની જીભ એ લોહીના સમાન થઈ જાય છે. માતા રક્તબીજના સરને ધડથી અલગ કરી નાખે છે અને રક્તબીજનો વધ કરે છે. પણ એ સમયે માતાનો ક્રોધ શાંત નથી થતો, કારણ કે માતાએ તો અધર્મના વિનાશ માટે, પાપના વિનાશ માટે, ધર્મની સ્થાપના માટે માતાએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. પણ માતાનું ક્રોધ એટલું વધી જાય છે કે માતા સંપૂર્ણ સંસારનો વિનાશ કરવા તૈયાર થઈ જાય છે. અને એ સમયે ભગવાન શિવ માતાની સામે આવીને સૂઈ જાય છે અને માતા જ્યારે પોતાનો પગ શિવની ઉપર મૂકે છે તે સમયે માતાનો ક્રોધ શાંત થાય છે અને પછી માતા પોતાના સૌમ્ય રૂપમાં આવી જાય છે.